તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો મિત્રો, આજે થઈ છે શીતળા સાતમ અને આપણે જઈ રહ્યા છો મેળામાં. તો કયા મેળામાં જઈ રહ્યા છો તો આપણને રાજુભાઈ જણાવશે. તો આવો મિત્રો, આપણે રાજુભાઈ જોડે જાણીએ. રાજુભાઈ, તો આપણે અત્યારે કઈ જગ્યાએ જઈ રહ્યા છે અને કેની તૈયારી થઈ રહી છે, મિત્રોને જણાવો.
તો જય માતાજી મિત્રો, આજે છે શીતળા સાતમ અને બધાય ચાહક મિત્રોને આજ શીતળા સાતમના જય માતાજી. અને હાલ અમે છીએ પાટણ હાઈવે અને અમે આજે જવાના છીએ શીતળા સાતમના મેળામાં. અને કયા મેળામાં જણા જવાનું છે અત્યારે અમે જણાવશું નહીં, અને ત્યાં જઈને અમે મેળો તમને બતાવશું અને તમારી રીતે તમે જોઈ લેજો અને કઈ જગ્યાએ અમે જવાના છીએ કોમેન્ટ જરૂર કરજો.
મિત્રો, અત્યારે અમે પાટણ હાઈવે પર ઊભા છો, તો તમને થોડા ઘણો અંદાજ આવ્યો હોય કે અમે કઈ જગ્યાએ જઈ રહ્યા છીએ, તો મિત્રો કમેન્ટમાં જણાવી દેજો.
અત્યારે અમે તૈયારી કરી કરી રહ્યા છીએ શૂટિંગની, તમે જોઈ શકો છો વિડીયો અને વ્લોગમાં તમે બન્યા રહો.
તો મિત્રો, અમે આવી ગયા છીએ બનાસ નદીમાં. તો તમને ખબર તો પડી જ ગઈ હશે કે અમે કયા મેળામાં ગઈ જઈ રહ્યા છીએ. તો રાજુભાઈ, તમે મિત્રોને જણાવી દો કે આપણે કયા મેળામાં જઈ રહ્યા છીએ.
તો મિત્રો, તમને ફાઇનલી બતાવી જ દઉં હવે કે બનાસકાંઠા જિલ્લામાં ડીસા તાલુકામાં કુપટ ગામે જે વર્ષો વર્ષ જે શીતળા માતાજીનો મેળો ભરાય છે કુપટ ગામે, ત્યાં અમે જઈ રહ્યા છીએ અને તમને મેળો બતાવશું મિત્રો. અને તમે જોઈ રહ્યા છો કે અહીંયા ટ્રાફિક તો બહુ છે, અત્યારે તો મેળામાં કેટલી ટ્રાફિક છે.
તો મિત્રો, અત્યારે રોડ પર જ તમે દેખી શકો છો કે કેટલી ટ્રાફિક છે. આ સાઈડ તો અત્યારે ઓછી છે, પણ તમે આગળની સાઈડમાં દેખો. આવો મિત્રોને દેખાડીએ આપણે. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો કે મંદિરના આગળ જેટલું ટ્રાફિક છે અને મેળાની અંદર કેટલું ટ્રાફિક છે. તો મિત્રો, તમને બતાવીશું અમે ત્યાં જઈને. તો મિત્રો, તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો, તમને મજા આવશે.
ક્યાં આગળ મૂકશું બાઈક?
તો મિત્રો, આપણે મેળામાં આવી ગયા છીએ અને મેળામાં તમે દેખી શકો છો કેટલો ટ્રાફિક છે. અને હજુ તો મેળામાં આપણે ફરવાનું બાકી જ છે, હજુ તો સ્ટાર્ટ કર્યું.
તો મિત્રો, આપણે રાજુભાઈની અંદર મેળાની અંદર ફેવરેટ ચીજ હોય તો એક ચકડોલ. ચકડોલની અંદર બેહવાનું ને આપણે.
ચંદુરમાં મિત્રો આપણે જરૂર બેસવાનું હે, તમે જોજો.
રાજુભાઈ, તમે તો આપણે ચકડોલમાં બેહવું હોય, ચકડોલમાં બેહવા માટે તમે જુઓ તો ટ્રાફિક.
હા, પણ કેવી રીતના બેસ્યું? ટ્રાફિક વધારે. હેડો, વળતી વાત આગળ જઈએ.
તો મિત્રો,
હેડો પેલા.
દુધુભાઈ, જો હોય તો માઇક સ્ટેન્ડ ઉપર આવો. તમારી રાહ જોઈ.
એ વધારે ટ્રાફિક એવું.
જે કોઈ ભાઈ બહેનને માતાજીના મંદિરે ભેટ ધરાવવી હોય તો સ્વામીની ધર્મશાળામાં ભાઈઓ બેઠા છે. આ ભેટ આપીને માતાજી લઈ જવા બરોબર. કિંજલબેન શૈલેષ કુમાર વડાવાળા, જો હોય ત્યાંથી માઇક સ્ટેન્ડ આવો, તમારા ભાઈ તમારી રાહ જોઈ રહ્યા છે. કિંજલબેન શૈલેષ કુમાર વડાવા.
તો મિત્રો, તમે મેળામાં ટ્રાફિક કેટલી છે તમે જોઈ શકો છો. આવતે આવતે આપણે ટ્રાફિકમાં ફસાઈ ગયા હતા અમે છે. અને ગરમી ગરમી વધારે એના કારણે પણ મજા આવે તો.
શ્વાસ બંધ થઈ જાય એવું થતું હતું મિત્ર.
શાંતિભાઈ મકાભાઈ મુડેઠા, જો હોય ત્યાંથી માઇક સ્ટેન્ડ ઉપર આવો ભાઈ. શાંતિભાઈ મકાભાઈ મુડેઠા.
શીતળા માતાજી ભવાની તરફથી સેવા કરવામાં આવે છે. સધી માતાજી યુવક મંડળ તરફથી સારો સેવા કેમ્પ કરવામાં આવેલ છે. કુંપટ મિત્ર મંડળ થકી જળ સેવાનો કેમ્પ કરવામાં આવેલ છે. પટેરિયા પરિવાર તરફથી છાસનો સેવા કેમ્પ કરવામાં આવેલ છે. ઠાકોર સેના પરિવાર તરફથી જળ સેવાનો કેમ્પ કરવામાં આવેલ છે. સોનતુબા વાઘેલા પરિવાર તરફથી જળ સેવાનો કેમ્પ કરવામાં આવેલ છે. વિહાજી રામસિંહજી પરિવાર તરફથી જળ સેવાનો કેમ્પ કરવામાં આવેલ છે. તો દરેક સેવા કેમ્પોનો લાભ લેવા માટે નમ્ર વિનંતી છે ભાઈ. ધન્યવાદ. માં શીતળામાં આપ સર્વેની મનોકામના પૂર્ણ કરે. ધન્યવાદ. સોલંકી પીરાજી નાડાજી ગામ લુણપુર બસો રૂપિયા આપી ધન્યવાદ. માં શીતળામાં તમારી મનોકામના પૂર્ણ કરે. ધન્યવાદ.
તો મિત્રો, મેળામાં તમે જોઈ શકો છો ચકડોળ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો મિત્રો, ચકડોળ ચાલુ થઈ ગયું છે. મેળાનો માહોલ કેટલો સરસ છે.
ઘર બતાડો.
જો
નહીં લે, કુકડા જેવું પકડ્યું.
રાજુભાઈ, બે અવાજ આવું છે
હવે
આવો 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 બનાવો
બેવું નહીં,
હેડો બેઠા.
થોડા બેસીએ તો થોડા.
ભાઈ. કનુભા છાસના કેમ્પ વાળા પાંચ સ્ટેન્ડ પર આવો. નરસિંહભાઈ
તો મિત્રો, તમે જોઈ શકો છો મેળાનો માહોલ કેવો સરસ મજાનો છે. એટલે ચકડોળ બહુ મોટું હોય, બીક લાગે એવું હોય. મારે બેહવું જ પણ હવે બેહવું નહીં,
રાજુભાઈ શું આમ કરો?
જોઈને ડર લાગે યાર.
મજા આવી જાય. હેડો બેસી આપણે વિક્રમભાઈ, વિક્રમભાઈ.
તો મિત્રો, આપણે મેળાનું ટ્રાફિક દેખી લીધું છે અને હવે મંદિર તરફ જઈશું આપણે, એટલે દેખીશું કે કેટલું ટ્રાફિક છે ત્યાં મંદિર બાજુ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે મંદિરના આગળ કેટલું ટ્રાફિક છે. અને મિત્રો, આ છે શીતળા માતાનું મંદિર. તો મિત્રો, તમારે ડીસા આવવાનું થયું હોય તો કુપટના મેળામાં આવો, ખરેખર મજા આવે એવું છે.
હવે તો શું આવે, આવતી સાલ આવશે.
ના ના, હજુ સુધી તો મેળો હે કે અચ્છા ફાટી ગયા.
કાલે હશે એમ તો.
હા.
ભાઈ, દર્શન કરીને આગળ વધો, બીજા ભાઈ બહેનોને દર્શનનો લાભ આપો. મા શીતળામાં આપ સર્વેની મનોકામના પૂર્ણ કરે. ધન્યવાદ. તમારી સાથે લાવેલા નાના બાળકોને સંભાળી શકો છો. જે કોઈ ભાઈ બહેનને માતાજીના મંદિરે ભેટ ધરાવે હોય તો એ ભેટ આપીને પાછી લઈ જઈ શકો છો. મા શીતળામાં આપ સર્વેની મનોકામના પૂર્ણ કરે. ધન્યવાદ. દર્શન કરીને આગળ વધતા રહેજો ભાઈ. બીજા ભાઈ બહેનોને દર્શનનો લાભ આપો.
હમ.
સારી. સો રૂપિયાની એક જ વધારે મૂકી લઈ ના મૂકી લેવરાતી નહીં.
લેવી થોડો ચાર સો રૂપિયા ચાર હાલ લઈ લી. સેલરી લેવી? સેલરી હા,
ના, વળતે વળતે લઈએ.
કોણ બીજું પીવો?
વળતે પાણી પીએ થોડું.
પૈસા ખૂબ લેતા છે.
એટલે આપણા પેલા કેમેરામેન ખો રહી ગયા, છેડે રહી ગયા. રાજુભાઈ, મજા આવી?
કરીને આગળ વધો, બીજા ભાઈ બહેનોને દર્શનનો લાભ આપો.
તો મિત્રો, આપ જોઈ શકો છો માતાજીના વેશમાં છે.
માઇક
લાલુભાઈ, ભાઈ કેવો મેળા વિશે?
હેડવાની જગ્યા નહીં મિત્રો, હવે તો દર્શન કરવા જવાય એમ નહીં હાલ તો. તો મિત્રો તમે જોઈ શકો છો કેટલી ભીડ છે.
તો મિત્રો આપ જોઈ શકો છો મેળામાં જે છોકરાઓ માટે તો સારી સારી વસ્તુઓ, રમકડા છે અહીંયા. સ્પેશિયલ રમકડાનું બજાર જ છે. અમારે છોકરાઓને લેવાનું છે પણ વળતે લઈએ કીધું.
તો મિત્રો, આ બાળકોને રમવાની સ્પેશિયલ આઈટમ છે. તો મિત્રો, આપ જોઈ શકો છો બાળકો કેવી મજા લઈ રહ્યા છે. તો મિત્રો, આપ જોઈ શકો છો અહીંયા આગળ ઇન્સ્ટાગ્રામ ની રીલ એક નંબર આવે છે. રાજુભાઈ, તમને બીક લાગતી હોય તો આવો બેસી જાઓ. ના ના, અમે ડર લાગે એવું નહીં, મજા લાગે. હેલો, બેસી જઈએ આપણે. લાલુભાઈ, બેહવું તમારે? હે, હું તો આમ જ બેહું, મારા જેવો તો આમ જ બે. અમને એમ તો ડર લાગે એવું ભાવ.
તો મિત્રો, અહીં અમે શીતળા માતાજીના મેળામાં આવ્યા હતા કુપટ, અને અહીં વ્લોગ અમે પૂરો કરીએ છીએ. અને અમારા આવા અવનવા મેળાના લોકેશનના વ્લોગ આવતા રહેશે, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરો અને કોમેન્ટ કરજો. અમારી ચેનલનું નામ છે બીકે બ્લોગ એક્યાસી. તો વિક્રમભાઈને બોલીએ, એક બે શબ્દ કહીએ તમને.
તો મિત્રો, આવા અમારા અલગ અલગ મેળાના અને કઈ અલગ મંદિરના બ્લોગ આવતા રહેશે, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરજો અને અમને સપોર્ટ કરજો. જય માતાજી.